એકવાર જો તમે મગની દાળના જે લીલી મગની દાળ આવે છે એમાં પૌંઆ નાખીને જો આ નાસ્તો તમે બનાવ્યો તો એટલો ટેસ્ટી નાસ્તો બનશે ને કે એની સાથે તમે બીજા પણ નાસ્તા ભૂલી જાઓ. તો ચાલો આજે આપણે બનાવીશું મગની દાળ. અને અહીંયા મેં એક વાટકી મગની દાળ લીધી છે અને અડધી વાટકી ચોખા લીધા છે. તો આ રીતે આપણે મગ અને ચોખા બંને મિક્સ કરીને એને પલાળી દેવાના છે. તો અહીંયા આપણે મેં જોઈ શકો છો, હવે આ જે લીલી દાળ અને ચોખા લઈને બંનેને આપણે સારી રીતે ધોઈને પલાળી દેવાના છે. તો ચાલો હવે આપણે દાળ ચોખાને ધોઈને પલાળી દઈશું. તો અહીંયા દાળ ચોખા સારી રીતે આપણા પલળી ગયા છે, જોઈ શકો છો. હવે આને આપણે એક મિક્સર જારની અંદર લઈ લેવાનું છે અને પછી આપણે એનું એક ફાઇન બેટર બનાવી લેવાનું છે. અહીંયા મેં મિક્સરનું જાર લઈ લીધું છે અને જો આ રીતે તમે આ દાળનો હેલ્ધી નાસ્તો બનાવશો અને એક તો આમ બી દાળ ખાવામાં પણ ખૂબ સારી અને દાળનો ગુણ પણ સારા હોય છે. તો હવે આપણે આ બધું આ રીતે એને દરદરી આપણે પીસી લઈશું. બહુ એકદમ ઝીણું પણ નહીં અને આ રીતે થોડું દરદરું રહે એ રીતે પીસી લેવાનું છે. અને પછી એની અંદર આપણે થોડા પૌંઆ ઉમેરી દઈશું. અને જો એ પૌંઆને આપણે મેં પૌંઆને સાફ કરી લીધા છે અને સારી રીતે લૂછી અને અહીંયા મેં કોબીજ છીણેલું લઈ લીધું છે. તો અંદર આપણે વેજીટેબલ ઉમેરીશું. તો વેજીટેબલ અને જે મગની દાળનો હેલ્ધી નાસ્તો બનશે. તો સાથે અહીંયા થોડા કેપ્સિકમ પણ લઈ લીધા છે, એક નંગ ડુંગળી પણ ઝીણી એવી સમારી લીધી છે. અને અહીંયા આપણે લીધા છે તીખા મરચાં લીધા છે. જો તમે પેસ્ટ લેતા હોય તો તમે પેસ્ટ લઈ શકો છો. તો ધાણા પાવડર લઈ લીધું છે અને અહીંયા ત્રણ નંગ કળી લસણ લીધી છે. અને લસણ ઉમેરવાથી નાસ્તો તો ટેસ્ટી બનશે જ, પણ ખાવામાં પણ સરસ લાગશે જ્યારે તમે લસણ જ્યારે ખાવામાં આવશે. જો લસણ તમારે ના ખાવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો ચાલો હવે આપણે બીજા મસાલા ઉમેરીશું. તો મેં અહીંયા એક ચમચી ચણાનો લોટ લીધો છે. જો તમારે ઉમેરવો હોય તો ઉમેરી શકો, ના ઉમેરો તો નહીં ઉમેરો, પણ ના ઉમેરશો તો પણ નાસ્તો એટલો ટેસ્ટી બનશે ને. તો હવે આપણે લીલા ધાણા અંદર ઉમેરી દીધા છે અને હવે આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું. તો અહીંયા મેં મીઠું નથી ઉમેરેલું, તો હવે આપણે મીઠાને ઉમેરી દઈશું. તો મીઠું હું અહીંયા ભૂલી ગઈ છું અને મેં હવે આપણે થોડું સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી દઈશું. અને આ રીતે હવે આપણે બનાવીશું મગની દાળનો હેલ્ધી નાસ્તો, એ પણ વેજીટેબલ્સ ઉમેરીને. તમારા મનગમતા શાક તમે અંદર ઉમેરી શકો છો. અને હવે આપણે દાળને આ રીતે બેટર લઈશું અને આ રીતે કરી અને આપણે એનો નાસ્તાને ટીકી આકાર આપી દઈશું. તો હવે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો બધું આપણે થોડું થોડું આ રીતે આપણે લેતા જઈશું અને જે રીતે આપણે રાઉન્ડ ટીકી બનાવીએ એ રીતે એને આ રીતે મૂકી દેવાનું છે. તો થોડી આપણે આ રીતે બનાવીશું અને બીજા તમે એના વડા પણ તમે તરી શકો છો.
હવે આપણે થોડા થોડા આ રીતે એના તળી લઈશું અને પછી એના બંને સાઈડ આપણે ઉલટ પુલટ કરજો. આ રીતે થોડું બેટર લેવું, તમારા હાથમાં પોષણ થોડું થોડું લેતું જાવું અને તેલમાં મૂકી દેવું. અને હવે આપણે આ રીતે એને ઉલટ પુલટ કરી લઈશું. તો બંને સાઈડ આપણે શેકાય ત્યાં સુધી, બ્રાઉન રંગનો થાય ને ત્યાં સુધી ઉલટ પુલટ કરતાં આપણે એને ધીમા તાપે જ આપણે એને શેકી લેવાનું છે. નહીંતર શું છે કે એકદમ ફાસ્ટ ગેસ હોય ને તો બળી જાય, એટલા માટે આપણે એને ધીમા તાપે જ એને આ રીતે તળી લઈશું બધાય. અને નાસ્તો તમે ચટણી સાથે છે, દહીં સાથે છે કે તમે કોઈ પણ લીલા મરચાં હોય તળેલા હોય તો એની સાથે પણ તમે આને ખાઈ શકો છો. તો હવે આપણે સરસ રીતે વડા તૈયાર થઈ ગયા છે મગની દાળના, બિલકુલ તેલ ના ભરાઈ રહે એ રીતે આ રીતે તરાઈ જાય છે. અને હવે આપણે એને લઈ લઈશું પ્લેટની અંદર. તો હું તમને બે રીતે આજે બતાવું છું તમને આ નાસ્તો રેસીપી. તો હવે આપણે બધા વડા સરસ રીતે તળાઈ ગયા છે અને સર્વિંગ પ્લેટમાં આપણે લઈ લીધા છે. અને ફરી પાછા આપણે આ રીતે ફરી તળી લઈશું. આપણે જે રીતે આપણે ભજીયા મૂકતા હોય ને એ રીતે આપણે એને મૂકતા જવું અને બધા જ બેટરના તમારે આ રીતે ગરમા ગરમ પીરસતું જવું અને ખાતું જવું. તો આ રીતે બનાવેલો ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને તો ખૂબ જ મજા આવે છે. તો જોઈ શકો છો, જેવા હું એને તૈયાર કરીને મૂકું છું તો બાળકોને તો ખૂબ જ તો બધા હેલ્પના હેલ્પમાં લાગી જાય છે અને કોઈ સોસ લગાવે છે, કોઈ સોસ મૂકે છે. તો અત્યારે જો બધા બાળકો વેકેશનમાં જો આ બનાવીને નાસ્તો બનાવીને આપો ને તો બાળકોને એક તો હેલ્ધી, તો બાળકોને ખૂબ જ મજા આવે છે ખાવાની. તો આ રીતે તમે બાળકોને બનાવીને આપો તો બાળકોને ખાઈ લેતા હોય છે અને મજા આવે છે અને હેલ્ધી પણ લાગે છે. તો તૈયાર છે, આ રીતે ગરમા ગરમ બને છે અને બાળકો ખાતા જાય છે. તો ગરમા ગરમ બનાવીને ખાશો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હું તમને બીજી રીતે પણ આ રીતે વડા તળીને બતાવું. તો આજે આપણે બનાવ્યા છીએ મગની દાળના હેલ્ધી વડા, એ એ પણ વેજીટેબલ્સ વડા. તો બનાવજો મિત્રો. અને જો તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વીડિયો જોતાં એક લાઇક આપી દેજો અને ચેનલ પર જો તમે નવા છો તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી લેજો. તો શું છે કે જ્યારે રેસિપી લઈને